જય માતાજી મિત્રો, તમને જણાવતા મને ખૂબ જ આનંદ આવે છે કે આપણા ઘરે એક નવી ઘોડીની આગમન થયું છે. કાલે રાતના આઠ વાગે આપણા કને એક ઘોડી આવી છે. આ પંચકલ્યાણ ઘોડી છે, તમે જોઈ શકો છો. એ હાઇટમાં, લંબાઈમાં એકદમ જોરદાર છે, પંચકલ્યાણ છે અને તિલક પણ એકદમ પૂરેપૂરો છે અને સિંધી નસલની છે. તો મિત્રો, બાલ ભમરી એકદમ કમ્પ્લીટ છે. અને મિત્રો, વધારે મજાની વાત તો એ છે કે આ ઘોડી ફોલિકામાં પણ એકદમ ફુલિકો હોય કે વરઘોડો હોય એમાં બધા બરાબર કમ્પ્લેટ હાલે છે. અને તો ફુલિકામાં વરઘોડામાં કોઈને પણ ઘોડીની જરૂર હોય તો આપણે એમાં નંબર આપશું, તો એ નંબર માથે તમે કોલ કરી અને મને જણાવશો તો ખ્યાલ આવે. અને એના સિવાય આ કારી ઘોડી છે, સિંધી નસલની, તિલક છે, આગળના બે પગ સફેદ છે, દેવમણ છે, એ પણ ફુલિકામાં વરઘોડામાં કમ્પ્લેટ હાલે છે. અને મિત્રો, તો કોઈને પણ ફુલિકામાં વરઘોડામાં જરૂર હોય તો આપણી આ એક કાળા કલરની ઘોડી છે, એના બે જ પગ સફેદ છે, તિલક છે અને બાલભમરી એ પણ કમ્પ્લેટ છે. અને આ લાલ ઘોડી આ પણ બધે ગાલીએ કાલે જ એનું આગમન થયું છે આપણા ઘરે. તો વરઘોડામાં ફુલિકામાં કોઈને પણ જરૂરત હોય તો મને કહેજો, કારણ કે થોડીક લોહીમાં નબળી છે આપણા ઘરે. તો કાલે સાંજના આઠ વાગે આવી છે, પણ એ તો બે મહિનામાં એકદમ આપણે એને કમ્પ્લીટ કરી નાખશું. અને મિત્રો, જે બહુ ભાગ્યશાળી હોય ને એમના ઘરે જ ઘોડિયું હોય, ઘોડા હોય અને ગાયું હોય. આ નાની બચ્ચી પણ છે આપણા કને, જોઈ શકો છો. આ જમકુરની બેન છે ને, એકદમ પટ્ટો એકદમ પૂરેપૂરો પીધલ છે, એના આગળનો ને એક પાછળનો પગ સફેદ છે. અને આ ગાયું આ જુઓ, હવે લગભગ પંદર વીસ દિવસમાં વ્યા છે. પાછળ કારી ગાય છે, આ બાજુ લાલ ગાય છે, આ બાજુ ભેંસો પર છે. કારણ કે ગાયું, ઘોડિયું અને વાડિયું એ તો બહુ ભાગ્યશાળી હોય ને એના ઘરે જ હોય, કારણ કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય અને ઘોડી પણ દેવાંગી હોય, એટલે બહુ પવિત્ર ગણવામાં આવે છે. અને મિત્રો, આ જેના ઘરે ગોળિયું હોય રે, જેના ઘરે ગાયું હોય રે, જેના ઘરે ઘોડિયું હોય રે, એના સુતેલા કિસ્મત જાગી જાય, એના હુતેલા કિસ્મત જાગી જાય. જેના ઘરે ઘોડિયું હોય રે, જેના ઘરે આવ્યું ઘોડિયું હોય રે, જેના ઘરે ગાયું હોય રે, એના સુતેલા કિસ્મત જાગી જાય, એના સુતેલા કિસ્મત જાગી જાય. મિત્રો, વાડિયું, ઘોડિયું અને ગાયું, આ ત્રિવેણી સંગમ ક્યારે હોય? જ્યારે ભગવતીની દયા હોય, અસીમ કૃપા હોય અને આપણા વડીલોના પુણ્ય હોય ને, તો બધું આ ત્રિવેણી સંગમ થઈ શકે છે. તમે જોઈ શકો છો, ભેંસો, ગાયું, ઘોડિયું, વાડિયું, આ બધો ભગવતીની દયા હોય ને તો બધું એવું ભેગું થઈ શકે. બાકી આ ઘોડી તમને કેવી લાગી પંચકલ્યાણ? અને રેવાલમાં પણ ત્રીસથી બત્રીસ રેવાલ પણ હાલે છે. ફોલિકામાં, વરઘોડામાં કમ્પ્લેટ છે. તો આ ઘોડી તમને નવી આપણી કેવી લાગી તો મને તમે જરાક કોમેન્ટમાં જણાવશો તો મને ખ્યાલ આવે કે આ ઘોડી કેવી છે, બરાબર. બાકી તો જય ભગવતી, જય સોનબાઈ, જય મુરલીધર, જય મુરલીધર.